અમેરિકામાં જે બાળકો જન્મ લે એમને જન્મતાની સાથે જ અમેરિકાની સિટીઝનશીપ પ્રાપ્ત થાય એવું અમેરિકાના બંધારણમાં જે સૂચવવામાં આવ્યું છે એના ઉપર એમણે પ્રતિબંધ લાદ્યો છે.
નમસ્કાર. અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકે ડોનાલ્ડ ટ્રમ્પે વીસમી તારીખે શપથ ગ્રહણ કરી લીધા અને સુડતાલીસમાં રાષ્ટ્રપતિ બની ગયા. હવે ડોનાલ્ડ ટ્રમ્પે સત્તા સંભાળી તો એની સાથે અનેક ઇમિગ્રેશન કાયદાઓમાં પણ ફેરફાર કર્યા છે. હવે સ્વાભાવિક રીતના અમેરિકાની અંદર અનેક ભારતીય લોકો રહે છે, તો આ ઇમિગ્રેશન કાયદાની એમની લાઈફ પર અસર પડવાની છે. તો આના વિશે આજે જે તમારા મનમાં જે મૂંઝવતા પ્રશ્નો છે, તમને જે ઘણી બધી જાણકારીઓ નથી, આ બધી બાબતોની જાણકારી મેળવવા માટે આજે અમારી સાથે ઇમિગ્રેશનના નિષ્ણાત સુધીરભાઈ શાહ છે, જેઓ એડવોકેટ છે અને અમેરિકાના ઇમિગ્રેશનના નિષ્ણાત કહેવામાં આવે છે. એમને વિઝાપતિ તરીકે બી ઓળખવામાં આવે છે અને બહુ સિનિયર એડવોકેટ છે અને બહુ મજાના માણસ બી છે અને એટલું સારી અને સરળ ભાષામાં તમને સમજ આપશે. તો આપણે એમની પાસેથી આ આખી વાત જાણીએ કે આખરે ડોનાલ્ડ ટ્રમ્પે જે ઇમિગ્રેશન કાયદામાં શું ફેરફાર કર્યા. સુધીરભાઈ, આપણે ડોનાલ્ડ ટ્રમ્પે જે ઇમિગ્રેશન કાયદામાં કયા કયા ફેરફારો કર્યા છે?
શરૂઆતમાં તો એમને એક એક્ઝિક્યુટિવ ઓર્ડર બહાર પાડ્યો છે અને અમેરિકામાં જે બાળકો જન્મ લે એમને જન્મતાની સાથે જ અમેરિકાની સિટીઝનશીપ પ્રાપ્ત થાય એવું અમેરિકાના બંધારણમાં જે સૂચવવામાં આવ્યું છે એના ઉપર એમણે પ્રતિબંધ લાદ્યો છે.
રાઈટ, ઓકે,
એટલે કે અમેરિકામાં જો તમે સિટીઝન ન હો કે અમેરિકાના તમે ગ્રીન કાર્ડ ધારક ન હો, પણ તમે ત્યાં કોઈ પણ પ્રકારના નોન ઇમિગ્રન્ટ વિઝા ઉપર રહેતા હો અથવા તો ઇલીગલી રહેતા હો અને તમે બાળકને જન્મ આપો તો એ બાળકને આપોઆપ અમેરિકામાં જન્મ લીધો છે એટલે અમેરિકાની સિટીઝનશીપ પ્રાપ્ત નહીં.
હમ હમ નહીં, બરાબર
આ આ એક બહુ જ અગત્યનો મુદ્દો છે.
બરાબર છે.
મેં ઇમિગ્રેશનની પ્રેક્ટિસ લગભગ ત્રીસ વર્ષ પહેલા શરૂ કરી, પણ એ પહેલા અમેરિકાથી દર મહિને એક એડવોકેટ મુંબઈ આવતા હતા અને બધાને અમેરિકાના ઇમિગ્રેશન વિશે સલાહ આપતા હતા.
હા હા,
અને તેઓ એવું કહેતા હતા કે તમે તમારી વાઈફ જ્યારે પ્રેગ્નન્ટ હોય, ગર્ભવતી હોય, ત્રણ ચાર મહિનાની હોય, તો એને B one B two visa ઉપર ટુરિસ્ટ તરીકે અમેરિકામાં મોકલી દો.
એ ત્યાં તમારા બાળકને જન્મ આપે એટલે બાળકને સિટીઝનશીપ મળી હશે અને એ બાળક મોટું થશે એકવીસ વર્ષનું એટલે એ તમને અમેરિકામાં બોલાવવા માટે, ગ્રીન કાર્ડ મેળવવા માટે પિટિશન દાખલ કરી શકશે. એટલે આવી રીતે કેટલાય લોકો ભારતમાંથી અમેરિકામાં ગયા છે, એમના બાળકને ત્યાં જન્મ આપ્યો છે અને એમને સિટીઝનશીપ પ્રાપ્ત કરી છે. ચાઇનામાં તો બર્થ ટુરિઝમ આખી એજન્સીઓ ચાલે છે. પચીસ ત્રીસ લેડીઝોને લઈ આવે ટુરિસ્ટ તરીકે, એ બધી એમને ખાસ હોસ્પિટલ રાખ્યું હોય એમાં જન્મ આપે અને પછી એ બધા બાળકોને અમેરિકન સિટીઝનશીપ મળે. પછી એ લોકો જ્યારે મોટા થાય ત્યારે એમના મા બાપાને બોલાવે.
અચ્છા
એટલે આમ એક લંગર લાગતું હતું.
અચ્છા
એક આ ટ્રમ્પે બંધ કરી દીધું છે.
<laughs>
પણ આની અસર આજે અમેરિકામાં હજારો ભારતીયો એચ વન બી વિઝા ઉપર કામ કરી રહ્યા છે.
ઓકે. હમ હમ હમ
એમના લાભ જે ગ્રીન કાર્ડના પિટિશનો એમ્પ્લોયમેન્ટ બેઝ પ્રેફરન્સ કેટેગરી હેઠળ દાખલ કરવામાં આવ્યા છે, એને મળતા પચાસ થી સો વર્ષ લાગે એમ છે.
ઓ
એટલે આ લોકો એમ વિચાર કરતા હતા કે અમારા બાળકો અહીંયા જન્મે એટલે એમને સિટીઝનશીપ મળે અને પછી એ મોટા થાય તો અમને પછી એ લોકો સ્પોન્સર કરશે, પણ એ હવે શક્ય નથી. અમેરિકામાં તમે જન્મ લીધો હોય એટલે તમને સિટીઝનશીપ મળશે જ એવું નથી. તમારા માતા પિતા અમેરિકન સિટીઝન હોવા જોઈએ અથવા તો ગ્રીન કાર્ડ ધારક હોવા જોઈએ. ભારતીયોને આનાથી ખૂબ જ મોટી અસર પડશે, ખૂબ જ ગેરલાભ થશે.
હા, સુધીરભાઈ, જે લોકો ગેરકાયદેસર ઓલરેડી રહે છે એને પણ કઈ દેશ નિકાલ કરવાની વાત, તો આમાં કઈ ઇમિગ્રેશન કાયદામાં એવું છે કે જે જે ઓલરેડી ત્યાં ગેરકાયદેસર રહે છે એમને જોખમ આવી શકે?
જરૂરથી આવી શકે, પણ આ એક બહુ ભગીરથ કાર્ય છે. અમેરિકામાં આજે એમ કહેવાય છે કે લગભગ એક કરોડ જેટલા ઇલીગલ ઇમિગ્રન્ટો છે. આમાંના દસ લાખથી વધુ તો આપણા ઇન્ડિયનો છે. હવે આ બધાને જો અમેરિકાની બહાર મોકલવા હોય તો પહેલા તો એમને પકડવા પડે, થોડો સમય જેલમાં રાખવા પડે, એમની સામે કોર્ટમાં કેસ કરવા પડે, એ કેસ ચાલે, એનો નિકાલ બે ચાર વર્ષે આવે, પછી એમાંથી અપીલ થાય, એના બીજા બે પાંચ વર્ષ લાગે અને એનો ખર્ચો જબરજસ્ત આવે, ઘણા બધા માણસોને રોકવા પડે. એટલે આ એક અશક્ય જેવી વાત છે, પણ હા, ડોનાલ્ડ ટ્રમ્પ જરૂરથી એવી વ્યક્તિઓ જેઓ ગુનેગાર હશે અને ઇલીગલ હશે એમને પકડશે અને અમેરિકાની બહાર મોકલશે.
હમ
અને નવા લોકો જે લોકો અમેરિકામાં પ્રવેશવા ઈચ્છે છે ગેરકાયદેસર, એમને અટકાવવાના પૂરતા પ્રયત્નો કરશે. એમ કહે છે કે મેક્સિકો અને અમેરિકાની બોર્ડર ઉપર ચીનમાં જેમ ગ્રેટ વોલ ઓફ ચાઇના છે એવી દિવાલ ચણવા માંગે છે, જેથી લોકો અંદર ઘૂસી ન આવે. અને ત્યાં બોર્ડર ઉપર એટલી બધી પોલીસો અને ઓફિસરો મૂકશે કે કોઈ અંદર મેક્સિકોમાંથી અમેરિકામાં આવવાનો પ્રયત્ન કરે તો એમને પકડે, અટકાવે અને બહાર મોકલી દે. એટલે નવા લોકોને આવતા અટકાવશે.
ઓકે.
જૂના જે લોકો અહીંયા છે, વર્ષોથી રહેલા છે, એ લોકોને પકડવા અને પરત પાછા એમના દેશમાં મોકલવા એ બહુ ભગીરથ કાર્ય છે, પણ એ કરશે ખરા, થોડું ઘણું કરશે ખરા. અને મુદ્દો એ છે કે એમના આ વર્તનથી એમને આ જે જાતનું જાહેર કર્યું છે, એલાન કર્યું છે, એનાથી લોકો ગભરાશે.
સુધીરભાઈ, આ જે ડોનાલ્ડ ટ્રમ્પે ઇમિગ્રેશનમાં જે પણ બદલાવ કર્યા તો એની પાછળનું મૂળ કારણ શું છે?
એનું કારણ એ જ કે અમેરિકામાં બધા, આજે અમેરિકા વિશ્વનો સૌથી આગળ પડતો દેશ છે, ત્યાં કમાવાની પુષ્કળ તકો છે. એ દેશ તક અને છતનો દેશ છે, એટલે આખી દુનિયાના લોકો અમેરિકામાં જવા ઈચ્છે છે, ત્યાં રહેવા ઈચ્છે છે, ત્યાં કમાવા ઈચ્છે છે. પણ બધા તો ત્યાં જઈ શકે નહીં. ઇમિગ્રેશનના કાયદાઓ એવા છે કે વર્ષની અંદર અમુક જ લોકો જઈ શકે, બીજા લોકોને ઇલીગલ આવવું પડે. અને મેં જણાવ્યું એ મુજબ લગભગ એક કરોડ જેટલા લોકો અમેરિકામાં ગેરકાયદેસર રહે છે. ઇમિગ્રેશનનો કુદરતી નિયમ છે પુશ એન્ડ પુલ. જે દેશમાં તકલીફો હોય એ દેશવાસીઓને બહાર જવા પુશ કરે, અને જે દેશમાં સારી તકો હોય એ દેશ બીજા લોકોને પોતાને ત્યાં આકર્ષે, પુલ કરે. અમેરિકા બધાને આકર્ષે છે એટલે બધા ત્યાં જવાતા રહે છે. હવે જો બધાને જ જો આવવા દે તો તો અમેરિકામાં અમેરિકાની નાવ ડૂબી જાય. એટલે એ લોકો કાયદાઓ ઘડ્યા અને આ પુશ અને પુલનો જે કુદરતી નિયમ છે એને વેગળો મૂક્યો અને થિયરી ઓફ લેજિસ્લેટિવ રિસ્ટ્રેન્ટ એટલે કે કાયદાઓ ઘડીને પરદેશીઓને અમેરિકામાં આવતા અટકાવવા માંડ્યા.
ઓકે.
અમેરિકા સારો દેશ છે એટલે બધા જવા માંગે છે, પણ જો બધા જ ત્યાં આવે તો પછી અમેરિકાને તળિયું બેસી જાય.
હા, ત્યાંના સ્થાનિક લોકો મુશ્કેલીમાં આવી જાય. હા, સુધીરભાઈ, આપણે આમ તો તમે વાત કરી દીધી છે, પણ તેમ છતાં બી ભારતના જે લોકો છે એની પર શું અસર પડશે અને એ લોકોને તમે શું કહેવા માંગશો ભારતીય લોકો માટે?
હા, હું તો આ ચેનલ ઉપર Khabarchhe પર મહિનામાં ચાર વખત જે અમેરિકાના ઇમિગ્રેશન વિશે જાણકારી આપું છું, એમાં સતત કહ્યા કરું છું કે તમે જો અમેરિકા જવા ઈચ્છતા હો તો બહુ સારી વાત છે, અમેરિકન સ્વપ્ન સેવતા હો તો બહુ સારું છે, એ દેશ ખરેખર ખૂબ સારો છે, તમે ત્યાં જશો તો તમારી ઉન્નતિ થશે એ નક્કી છે, પણ ગેરકાયદેસર ન જતા. ગેરકાયદેસર જશો તો તમને ત્યાંનો કોઈ ફાયદો નહીં મળી શકે. અમેરિકાના કાયદાઓ છે કે જેને લીધે બધા જ લોકો જઈ શકે એમ નથી, જેમાં લાયકાત હોય એ જ જાય, પણ એ લાયકાતો લોકો જાણતા જ નથી. ઘણા લોકોમાં લાયકાતો હોય છે પણ એમને એમની ખબર જ નથી હોતી. એટલે હું એમ કહું છું કે તમારે જો અમેરિકા જવું હોય તો તમે અમેરિકામાં કઈ રીતે જઈ શકો, કઈ કઈ લાયકાતોની જરૂર છે એ જાણી લો. એ તમારામાં ન હોય તો પ્રયત્ન કરીને મેળવી લો અને પછી કાયદેસર અમેરિકામાં જાઓ. ઇલીગલી જશો તો તમને એ દેશનો ફાયદો નહીં મળે, તમારે લપાતા છુપાતા રહેવું પડશે, ગભરાતા રહેવું પડશે. એટલે અમેરિકા અમેરિકાના કાયદામાં અમેરિકામાં બે પ્રકારના વિઝા છે, નોન ઇમિગ્રન્ટ અને ઇમિગ્રન્ટ.
બરાબર છે.
નોન ઇમિગ્રન્ટ વિઝાના પણ ઘણા બધા પ્રકારો છે. એટલે તમે નોકરી કરવા જવા ઈચ્છતા હો તો એચ વન બી, તમારી કંપનીની ત્યાં શાખા ખોલીને કામ કરવા જતા હો તો એલ વન, ભણવા જવું હોય તો એફ વન, ફરવા જવું હોય તો બી ટુ, વેપાર માટે જવું હોય તો બી વન, અખબારના રિપોર્ટર હોય તો આઈ, નાટક ભજવવા જવું હોય તો પી થ્રી, ધર્મગુરુએ જવું હોય તો આર વન. આમ જાત જાતના બધા વિઝાઓ છે. તમે એની લાયકાત મેળવો ને જાઓ તો તમને કોઈ ના નહીં પાડે. અને આ બધા જે નોન ઇમિગ્રન્ટ વિઝા છે, એટલે કે ત્યાં કાયમ રહેવા ના મળે, પણ છ મહિના, વર્ષ, ઘણી ઘણા કેસમાં તો સાત સાત વર્ષ સુધી રહેવા મળે છે. તો તમે એ જઈ શકો છો. અને પછી તમે ત્યાં જાઓ તો તમને કાયદેસર ગ્રીન કાર્ડ મેળવવાના પણ રસ્તા મળી રહેશે. અને ગ્રીન કાર્ડ મેળવવા માટે પણ ઇમિડિયેટ રિલેટિવ કેટેગરી છે, ચાર જુદી જુદી ફેમિલી પ્રેફરન્સ કેટેગરી છે, ચાર જુદી જુદી એમ્પ્લોયમેન્ટ બેઝ પ્રેફરન્સ કેટેગરી છે, રાજકીય આશરો માગીને કે રેફ્યુજી સ્ટેટસ મેળવીને કરી શકો છો. વિઝા લોટરી છે. અમેરિકાની મિલિટરીમાં ભરતી થાવ તો પણ તમને ગ્રીન કાર્ડ મળી શકે. અને તમારી આગળ જો પૈસાની સગવડ હોય તો નેવુંમાં જે ઘડવામાં આવેલો છે એ employment base fifth preference category, જેને બધા ઈબી ફાઈવ પ્રોગ્રામ કહે છે, એની હેઠળ પણ તમે ગ્રીન કાર્ડ મેળવી શકશો. એટલે તમે કાયદેસર અમેરિકામાં જાઓ, એના ઘણા બધા રસ્તાઓ છે, પણ એ તમે જાણી લો અને પછી ત્યાં જાઓ. તમે ગેરકાયદેસર જશો તો તમને એ દેશનો ફાયદો નહીં મળે, તમારે લપાતા છુપાતા રહેવું પડશે. અને જો ટ્રમ્પ જેવા પ્રેસિડેન્ટો પાછા વારંવાર થશે તો તમને જેલમાં પણ જવું પડશે. અને અમેરિકા જેટલો સારો દેશ છે ને, તેની જેલો એટલી જ ખરાબ છે.
સુધીરભાઈ, છેલ્લો સવાલ કે જે લોકો ભારતમાં વસે છે અને જે લોકો અત્યારે ઓલરેડી અમેરિકામાં વસે છે, તો એમને આ જે ઇમિગ્રેશનના જે નવા નિયમો છે એના માટે કાયદાકીય લડવાનું અથવા કોઈ સોલ્યુશન શું છે એમના માટે?
સોલ્યુશન એ જ છે કે તમારે ગેરકાયદેસર ન જવું જોઈએ. પણ આજે ગઈકાલે ડોનાલ્ડ ટ્રમ્પે જે એક્ઝિક્યુટિવ ઓર્ડર બહાર પાડી અને બર્થ સિટીઝનશીપ ઉપર પાબંદી લગાવી છે, એ કોર્ટમાં ચેલેન્જ જરૂરથી થશે, કારણ કે અમેરિકાના બંધારણમાં આ હક આપવામાં આવેલો છે અને એ એક્ઝિક્યુટિવ ઓર્ડર બહાર પાડીને ડોનાલ્ડ ટ્રમ્પે બંધ કરાવ્યો છે. એટલે અનેક લોકો, અને ખાસ કરીને આજે અમેરિકામાં રહેતા લાખો ઇન્ડિયન્સો, જે લોકો એચ વન બી વિઝા ઉપર ત્યાં રહે છે, જે લોકો એલ વન વિઝા ઉપર ત્યાં છે, જે લોકો બીજા અન્ય નોન ઇમિગ્રન્ટ કેટેગરીના વિઝા ઉપર છે, ત્યાં બે વર્ષ, ચાર વર્ષ, છ વર્ષથી રહે છે કાયદેસર, એમને જો ત્યાં બાળકનો જન્મ થાય અને જો એમને સિટીઝનશીપ ન મળે તો એમને અન્યાય થયો હોય એવું લાગે. એટલે આ બધા આ કાયદો ચેલેન્જ થશે. હવે કોર્ટ શું કરે છે એ ખબર નથી, પણ કાયદો જરૂરથી ચેલેન્જ થશે. પણ મારું એ કેવું છે, અને ખબર છે એના વાચકો, તમે પ્લીઝ આ બરાબર સમજી લો, અમેરિકા બહુ સારો દેશ છે, પણ ત્યાં તમે ઇલીગલી જવાનું ન વિચારો, કાયદેસર વિચારો. અને કાયદેસર તમે કેવી રીતે જઈ શકો, એને માટે શું શું લાયકાતો હોવી જોઈએ, એ કેવી રીતે મેળવી શકાય, આ બધું હું જાણકારી આપું છું ને.
<laughs>
હું ના.
Okay Sudhirbhai, thank you very much. તમે એકદમ સાદી અને સરળ ભાષાની અંદર જે લોકોને આ ઇમિગ્રેશન કાયદા વિશે જાણવું છે એના વિશે બહુ સારી માહિતી આપી છે. અને દર્શક મિત્રો, હું ફરીથી એક વખત તમને જણાવી દઉં કે આ સુધીરભાઈ શાહ અમારા Khabarchhe ડોટ કોમના નિયમિત એમના વિડીયોઝ ચાલે છે અને એમની એટલી બધી સારી માહિતી હોય છે કે એમના વિડીયોઝને બહુ રિસ્પોન્સ બી સારો મળે છે, લોકો સવાલ બી પૂછે છે. એટલે સુધીરભાઈએ કીધું કે કીધું તેમ કે જો તમને કઈ મૂંઝવણ હોય તો તમે મૂંઝાતા નહીં, સુધીરભાઈ શાહનો સંપર્ક કરજો એટલે તમારા બધા સવાલોના જવાબ તમને મળી જશે. સુધીરભાઈ, thank you very much.
અને અને હું એક એક જણાવું, આજે ટ્રમ્પે ગઈકાલે એક્ઝિક્યુટિવ ઓર્ડર બહાર પાડી અને બર્થ સિટીઝનશીપ બંધ કરી.
Khabarchhe. જી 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 જી
એ બંધ કરશે એવું મેં છેલ્લા પંદર વીસ દિવસથી લોકોને જણાવતો રહ્યો છું. આઠ છાપામાં પણ મેં આ લખેલું છે. એટલે આ કઈ નવાઈની વાત નથી, આ પહેલેથી બધાને હતું જ, કરશે કઈ, અને હજુ પણ બધા કઈ કઈ નવા કાયદાઓ આવશે.
<laughs>
પણ અમેરિકા સારો દેશ છે, કાયદેસર ત્યાં જાઓ તો તમને ખૂબ જ ફાયદો છે.
રાઈટ રાઈટ
નમસ્તે.
ઓકે જી સુધીરભાઈ, thank you very much.